જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે અલ્ટો ગાડી જોઈ રહ્યા છો, અલ્ટો આઠસો એલએક્સઆઈ વર્ઝનની Alto આઠસો ગાડી વેચવાની છે. સાવ મફતના ભાવમાં મિત્રો આ ગાડી આપી દેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ગાડીની કન્ડિશન પણ સારી છે, એકદમ સાચવેલી ગાડી છે, સીએનજી ગાડી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. સાવ મફતના ભાવમાં મિત્રો આ સીએનજી અલ્ટો આઠસો ગાડી વેચી દેવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં જ મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવાની હોય, અલ્ટો આઠસો એલએક્સઆઈ વર્ઝન છે, maruti Suzuki Alto આઠસો, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર ને પંદરનું મોડલ રહે છે. આ ગાડીનું બે હજાર પંદરનું મોડલ છે. સીએનજી ગાડી છે, C N G sequence kit, petrol C N G sequence kit ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી છે. એન્જિન પાવરફુલ રહે છે, ગાડીમાં કોઈ એક પણ રૂપિયાનો ખર્ચ નથી. કંપની કલર, એન્જિન પાવરફુલ, ગાડીમાં ક્યાંય કાટ કે સડો પણ તમને જોવા નહીં મળે, કે ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે અલ્ટો આઠસો વેચી દેવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો. બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અલ્ટો આઠસો એલએક્સઆઈ બે હજાર પંદરનું મોડલ છે, પેટ્રોલ સીએનજી સિક્વન્સ કીટ ગાડી છે. ઓનર વિશે જણાવી દઉં તો ગાડીના ત્રણ ઓનર છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર બગસરા જોવા મળી રહેશે. અમરેલી જિલ્લાનું બગસરા, બાલુભાઈ પાસે આ ગાડી જોવા મળી રહેશે. બગસરામાં બાલુભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને ગાડીના માલિકના નંબર મળશે. એક્યાસી સાઠ બાર બાવન ચોપન તે આ બાલુભાઈના નંબર છે. તમે આ ભાઈને ફોન કરી અલ્ટો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. અને મિત્રો ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત ખાલી બે લાખ પાંચ હજાર રૂપિયા છે. તેમાં ભાવમાં માન રાખવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું બાલુભાઈ જણાવે છે. બાકી તમે વિડીયોમાં અલ્ટો ગાડીની કન્ડિશન જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશન છે, સાચવેલી ગાડી, નોન એક્સિડન્ટ ગાડી, જીજે જીરો ફોર ભાવનગર જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે.
બે હજાર પંદરનું મોડલ, ફૂલ જવાબદારી સાથે અલ્ટો આઠસો એલએક્સઆઈ વર્ઝનની અલ્ટો વેચી દેવાની છે. તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.